જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે લીલા તીખા, જે મોસ્ટલી અત્યારે શિયાળામાં જ મળતા હોય છે. હવે આપણે બધી જગ્યાએ અવેલેબલ છે એ તો મને નથી ખબર, પણ મોસ્ટલી એવું છે કે આ મળી જાય છે. ઘણી જગ્યાએ કેવું છે કે આથેલા પણ મળે છે, પણ આ લીલા તીખા છે. તો આપણે જો કહું ને તો થોડાક મતલબ કેવું છે કે સિઝન પ્રમાણે જ મળે છે, એટલે અત્યારે શિયાળામાં મળે. તો કેવું છે કે આપણે તીખા જો આથીને આપણે રાખી લઈએ, જેવી રીતે આપણે ગરમર ગુંદા કેળા આથતા હોય ને એવી રીતે જ એની પ્રોસેસ છે, એવી રીતે જ આથવાના હોય. તો આખું વરસ આ આમનામ રહે છે. આપણે અથાણા તરીકે એને વાપરવાનું હોય છે. તો અહીં જો પા કિલો એટલે અઢીસો ગ્રામ આ તીખા છે, લીલા તીખા છે. તો અહીં જાડું મીઠું લેવાનું છે. જો પા કિલો લીલા તીખા છે તો આપણે જો ગ્રામમાં હું જો આપને કહું તો સોથી દોઢસો ગ્રામ જાડું મીઠું લેવાનું અને એમાં એક ચમચી હળદર નાખવાની. અને મારી પાસે આથેલા લીંબુ હતા એટલે મેં આથેલા લીંબુનો રસ આમાં નાખ્યો છે. પણ જો આપ પાસે આથેલા લીંબુ ન હોય તો આમાં આખો લીંબુનો રસ બી આપ નાખી શકો છો, પણ લીંબુ નાખવું જરૂરી છે. તો શું કરીએ, આવી રીતે કાચની બરણી લઈએ. કાચની બરણીમાં નીચે પહેલાં આપણે હળદર મીઠાની એક થર કરીએ અને પછી બધા જ તીખા છે ને આવી રીતે આપણે હળદર મીઠાના આવી રીતે સરખું મિક્સ કરવાનું છે, બોળવી લેવાનું છે અને પછી આમાં જે લીલા તીખા છે બધા ભરી દેવાના છે. વિષ્ણુ, આ લીલા તીખા છે ને સેહત માટે ખૂબ જ લાભકારી છે, ખૂબ જ સારું છે. આપ અથાણામાં ખાઈ શકો છો. તીખા જરાય નથી, આપને એવું થશે કે તીખું લાગશે, પણ ના, જરાય તીખું નથી લાગતું. અથાઈ ગયા પછી આથો આમાં સરસ સુંદર મસાલો ચડી જાય છે, તો આ ખાટા અને સેજ તીખા લાગે છે, બહુ સારું હોય છે. અને આપને જો ખબર હોય તો તીખા તો પાચન શક્તિ માટે ખૂબ જ સારા છે. તો આપ અહીં જો, તો આમાં છે ને અત્યારે પાણી નથી કર્યું, શા માટે? કારણ કે ખાલી જે આપણે જે હળદર મીઠાવાળું હતું ને એ જ પાણી ખાલી એમાં જરાક નાખ્યું છે, બીજા નથી નાખ્યા. હવે આપણે જેવી રીતે ગરમર ગુંદા હતી અને ઉપરથી આવી રીતે આપણે પાણો રાખતા હોઈએ, આમાં પણ સેમ છે કે આમાં બી પાણો રાખવાનો, પાણી નહીં નાખવાનું પહેલાં, કારણ કે જે મીઠું છે ને મીઠાનું પાણી થશે અહીંયા. તો આવી રીતે પાણો ઉપરથી મૂકી દેવાનું, એટલે બધા તીખા છે ને જેટલા તીખા છે બધા દબાઈ જવા જોઈએ. તો હવે શું કરીએ, બરણીમાં એને ભરી દીધું અને હવે એને ઢાંકીને આપણે અઠવાડિયું લાગશે એને થવામાં, તીખાને અઠવાડિયું આપણે રહેવા દેવું પડશે આમાં ને આમાં જ. તો હું આપને આઠ દિવસ પછી દેખાડું કે તીખા કેવા થઈ જશે. તો શું આઠ દિવસ થઈ ગયા છે. આઠ દિવસ પછી આપણે દેખાડું તો આપ જલનું પ્રમાણ જો જોઈ શકતા હોય તો જલનું પ્રમાણ એકદમ ઉપર આવી ગયું છે, કારણ કે જે મીઠું હતું મીઠું ઓગળી ગયું અને હવે જલ ઉપર આવ્યું. તો આપને કહું ને એનો કલર બદલાણો છે, તો કલર બી આપણે બધો. અને જ્યારે બી આ છે ને તીખા જ્યારે આપણે આથીએ ને ત્યારે એકદમ પાણો ઉપરથી મૂકી દેવાનું કે તીખા બધા પાણીમાં ડૂબી જાય. એ તો જેટલા તીખા પાણીમાં ડૂબેલા હશે એ લીલા હશે અને જેટલા પાણીની ઉપર હશે એ કાળા પડી ગયા હશે.
તો હું આપને હવે ખોલીને બતાવું કે કેવી રીતે તીખા તૈયાર થઈ ગયા છે. આપ આ જમવાની સાથે આરામથી લઈ શકો છો. આ તીખા છે ને સેહત માટે ખૂબ જ સારા છે. મેઇન તો આ કેવું છે કે પાચન શક્તિ માટે ખૂબ સારા છે. તો આપણા દેશમાં કે આપણે જ્યાં રહો છો કે આપણે ત્યાં મળે છે, એ ઘણી જગ્યા છે ને આથેલા બી મળતા હોય છે, પણ જો આથેલા મળે એના કરતાં જો આપણે આવા લઈએ ને તો વધારે સારા. તો આપણે જો તો જે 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 ઉપરના ભાગમાં હતા જ્યાં પાણી નથી પહોંચ્યું તે કાળા થઈ ગયા છે અને બીજા જે પાણીમાં ડૂબેલા હતા એ લીલાને લીલા છે અને એમાં કડચલી પડી ગઈ. કડચલી પડી ગઈ તો આપણે જો ખબર હોય કે આપણે ગરમર ગુંદા બી આથીએ તો એમ કે જે કડચલી પડી જાય તો અથાણું થઈ ગયું છે. તો આ અહીંયા તીખા બી તૈયાર થઈ ગયા છે. અઠવાડિયું લાગ્યું છે. અને એને શું કરવાનું, એકવાર થઈ જાય ને પછી એને ફ્રીજમાં મૂકવાનું. આઠ દિવસ પછી જો આવું એની ટેક્સચર, એની કન્સિસ્ટન્સી આવી આજે કડીચલી પડી ગઈ છે, પછી એને શું કરવાનું, આ બરણીની સાથે જ બરણી જ આખી ફ્રીજમાં મૂકી દેવાનું. તો આખું વરસ આવું ને આવું જ રહેશે. તો આપણે જો તોડીને બતાવો તો એકદમ પોચા પડી ગયા છે, એકદમ સુંદર થઈ ગયા છે. તો વૈષ્ણવ, આ કંઈક નવું છે. તો અગર આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને આપને કંઈ પૂછવું છે તો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો વૈષ્ણવ, વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો. ફરીથી મળશો આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.